જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અમારા વ્લોગમાં જોડાયા રહેજો અને આજે જવાના છીએ અમે બજાર.
અમે અહીંયા ચણિયાચોળીની દુકાને આવ્યા છીએ કાપડ જોવા.
સરસ લાગે છે. પેલું અલગ કલર મસ્ત લાગે.
જો આ બધા ચણિયાચોળીના કાપડ,
બતાવજે. અરે અલગ લાગે થાય બતા બતા આ આવા કલર નું આ કલર શું લાગે બને એટલે તો. અમે એક પિંક કલર નો, અમે એકદમ રાણી કલર નો પટ્ટો હતો, રાણી.
જો આ બધા અમે ચણિયાચોળી કાપડ જોવા આવ્યા. આમાંથી ચણિયાચોળી સીવડાવવાની મારે લગ્નમાં પહેરવા માટે.
જો આ કલર સારો લાગશે. આ કલર સારો લાગે.
આમાં જ અમે આ એક કલર કાઢ્યો અમે.
મસ્ત લાગે.
એના બીજા ઓપ્શન. જો અહીંયા કૂતરું પણ આવ્યું છે ખરીદી કરવા.
બધું કલર
આ દુકાનેથી અમે કુકર લીધું અત્યારે. જો નવું કુકર લીધું અહીંયાથી. અમારા જૂનું કુકર એ બગડી ગયું હતું એટલે એ પાછું આપીને
એ જો આ પેલા પેલું આલી આપણે કાઉન્ટર
આપી. અમે આમાંથી એક પર્સ પસંદ કર્યું. આ બધા જ પ્રકારના પર્સ અહીંયા મળી રહેશે તમને.
એક રખા જન બ્લોકમાં
જો અમે આટલા શોપિંગ કરવા આવ્યા ડ્રેસ લેવા.
બ્લોક જોઈ લે.
અરે અમારા સંબંધી, અરે અમારા સંબંધી સુરા કાકા,
કૈલાસ ને યાદ
એમના બા બેઠા. અરે કૈલાસ માસી.
હા, તો જબર પીડિયા ભાઈ જબર. તમે કાલે તમે
આટલા અમે ખરીદી કરવા આવ્યા. જો આ બધી ડ્રેસની સાડીઓની દુકાન.
તારા આવું ખબર આ સરસ ચાલુ કરે વેપાર ચાલુ.
બજારમાંથી હવે ઘરે જઈએ. રિક્ષામાં ઘરે જઈને તમને આગળ બતાવીશું અમે શું શું લાયા બજારમાંથી. જો હજુ કલાપી આવી ગયું. અમે રંગોલી પાર્લર ઘરે આવી ગયા. આટલામાં બિલ્ડિંગનું કામ ચાલુ હ. મારા મમ્મી જાય આગળ, હું મારા મમ્મી બે બજારમાં જતા. હજુ રંગોલી પાર્લર.
જો મિત્રો, અમે બજારમાંથી ઘરે આવી ગયા અને અમે ચા નાસ્તો બનાવી દીધો.
બની ગયો. જો બતાવમાં
આ જો ચા અને પાપડ તળ્યા. આટલે મારી મમ્મી ઉખડી બનાવો સિંગની. આજે શેકેલી સિંગ કાલ બનાવી શેકી હતી, એની આજે ઉખડી બનાવી.
ચીક્કી બનાવી હતી, પણ આજ તો ઘી ગોળની ઉખડી બનાવવાની શિંગદાણાની. જો ઘી ગરમ થઈ ગયું એટલે ગોળ નાખી દઈએ. ઉખેણું કાઢી આલજે.
બોલો, પાય
આપણે ગોળનો ઘી ગોળનો પાયો થઈ ગયો અને શિંગદાણા નાખી દીધા. ગેસ બંધ કરી દઈએ અને આપણે થાળીમાં ચીક્કી તૈયાર થઈ જશે. હવે આપણે ઠરવા મૂકી દઈએ આનો, પછી હમણાં બતાવીએ. ઠરવા મૂકી દઈએ
કોમેન્ટ કરજો કોને કોને ભાવે.
આ પછી દાળ ચીક્કી. તો જો આપણે ઉખડી બની જઈએ, કટકા કરી દીધા. જો બતાય, કટકા ઉખડીના બનીને કમ્પ્લીટ થઈ ગયા. જો
ટેસ્ટ કરાય હવે.
શિંગદાણાની એને ટેસ્ટ કરાવીએ. હા, કેવી બની કેડા
હારું બન્યું.
એ બની ને. અને જો અમે બજાર જતો, બજારનો બ્લોક બતાવ્યો તો, અને તે અમે નવું કુકર લાવે તે અત્યારે નવા કુકરમાં ખીચડી બનાવવાની હ.
ચીક્કી કેવી લાગે? જો આ કુકર
કેવું હ?
સારું હોય એમ તો.
સારું ને. આમાં આજ ખીચડી આજ ખીચડી બનાવવાની છે.
શું બનાવવા થાય એટલે? હમ
બે લીટરની.
બે લીટરનું
હમ ચોકનથી લાયા?
બજારમાં બીજે ચાહીએ.
બાજરીની દુકાન પેલું જૂનું હતું એ દીધું.
આવું લાગ્યું. જો ખોલી બતાવજે ખાલી.
મુક બાર ઢોકળા વાળું તો ખબર હાથાને બાથા હલી જાય, મેં જાય.
જો
મૂકે એવું નહીં, આવું લ્યા દે સાદું જ. અને ઢોકળું બહુ વજન વાળું ને એવું પણ તે ગમતું એ નહીં.
સાદું. હા,
ધોતાય નહીં ફાવતું.
અને આવતું ને એનું ચક ફટલે પડી રે. સાતસો રૂપિયાનું આવી જાય.
તો જો આટલા બધા ખાઈ હે અને હું તો ખાઈને ઊભો થઈ ગયો. અને શું બનાવે તો ખબર હે? લસણ મરચા અને રોટલી.
ખીચડી, લસણ, મરચાં, રોટલી.
અને આ નવા કુકરમાં ખીચડી બનાવી હતી. જો
હમ આજ મુહૂર્ત કર્યું.
મુહૂર્ત કર્યું એટલે.
અને મારા તો સ્કૂલનું લેસન હા, તો મારા હવે લખવા બેવું.
એ ના કહી દે.
તો અમારી એસકે બ્લોગ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરજો. શુભ રાત્રિ.